ટોપ ટેન ભારત વિશે જાણવા જેવું. નંબર વન, ભારતનું સૌથી મોટું ગુફા મંદિર ઇલોરાનું કૈલાશ મંદિર છે. નંબર ટુ, ભારતની સૌથી મોટી high school South Point high school છે, જે કોલકાતામાં આવેલી છે. નંબર થ્રી, દિલ્હીમાં આવેલી જામા મસ્જિદ ભારતની સૌથી મોટી મસ્જિદ છે. નંબર ફોર, કોલકાતામાં આવેલું ભારતીય મ્યુઝિયમ એ ભારતનું સૌથી મોટું મ્યુઝિયમ છે. નંબર ફાઇવ, મહાત્મા ગાંધી પુલ એ ભારતનું સૌથી મોટો પુલ છે, જે પટનામાં આવેલો છે અને પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો છે. નંબર સિક્સ, ભારતનો સૌથી ઊંચો ગુરુત્વીય બંધ ભાખરા બંધ છે, જે હિમાચલ પ્રદેશમાં આવેલો છે. નંબર સેવન, ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે, જે સોળસો કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. નંબર એટ, ભારતનું સૌથી મોટું સ્ટેચ્યુ ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. નંબર નાઇન, અમદાવાદમાં આવેલું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એ ભારતનું સૌથી મોટું સ્ટેડિયમ છે. નંબર ટેન, ભારતમાં સૌથી મોટું રણ થારનું રણ છે, જે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે. મિત્રો, વિડિયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયોને એક લાઇક અને એક મસ્ત કોમેન્ટ ભૂલ્યા વગર કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મળીએ એક નવો વિડીયોમાં. આભાર.